માધવ દર્શન પાસે સિંધી યુવાન ઉપર છ વ્યક્તિઓએ હુમલો કરાતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. રસાલા કેમ્પમાં રહેતા કમલેશભાઈ જયપાલભાઈ અભલાણી માધવ દર્શન રોડ ઉપર ઊભા હતા તે વેળાએ કોઈ જૂની અદાવતની દાજ રાખી કીર્તિભાઈ બાદશાહ અને ગલિયા દ્વારા કમલેશભાઈ ઉપર હુમલો કરવામાં આવતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
લેવાઈ ગયા.
ઓકે ભાઈ, તમારું નામ?
મોહનભાઈ જયપાલદાસ અબલાણી.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
રહેવાનું રસાલા કેમ્પ, લાઇન નંબર ચાર, રૂમ નંબર એકસો તેત્રીસ.
શું થયું ભાઈ તમારા ભાઈ સાથે?
અમારા નાના ભાઈ છે ને ત્યાં ઊભા હતા અને ત્યાં કોઈક અજાણ્યા માણસોની હારે માથાકૂટ થયેલી હશે અને મારા ભાઈ વચ્ચે પડતા એને ત્રણ જણા અને ત્રણ ને ત્રણ છ શખ્સોએ મારેલો છે, ધોકા અને ધારિયા અને પાઇપ વડે.
કઈ જગ્યા બનાવ થયો?
માધવ દર્શનની સામે, જીતુ પાન સામે.
તમારા ભાઈનું શું નામ?
કમલેશભાઈ જયપાલદાસ અબલાણી.
કોઈ જૂની અદાવત ખરી?
નહીં, કોઈ જૂની અદાવત નથી. ત્રણ જણાના નામ ખ્યાલ છે મને. એક ગિટ્ટીભાઈ છે, એક ગણિયાભાઈ છે, એક બાદશાહ કરીને છે ને ત્રણ અજાણ્યા શખ્સો હતા ને મારીને ફરાર થયેલા છે.